Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે તો રવિવાર છે એટલે હું પાર્લર વહેલી આવી ગઈ હતી, બટ આવીને મારે બ્લોગ બનાવવાનો ટાઈમ જ ના મળ્યો, કેમ કે હું આવી તો નીચે જ ક્લાયન્ટ છે એ મારી વાત જોઈને ઊભા હતા. તો બસ આવીને ડાયરેક્ટ એ બધાનું કર્યું ને અત્યારે ડાયરેક્ટ વાગી ગયા અઢી. અત્યારે અઢી વાગ્યા છે ને અત્યારે હવે મને ટાઈમ મળ્યો બ્લોગ શરૂ કરવાનો. તો બસ આજે તો ઘણા બધા પ્લાન્સ છે, તો તમને બધાને જોવા મળશે આજે અમારા પાર્લરે શું કામ છે, શું કરવાનું છે, તો તમે બધાએ જોવા માટે બની રહેજો અમારા વ્લોગમાં. ને આ જો મન આવ્યો છે, એ ખરીદી કરવા ગયા હતા આજે નવરાત્રિની.
મેં દાંડિયા લીધા.
હા, એ દાંડિયા લીધા છે અને આ દ્રષ્ટિએ કોટ સેટ લીધો છે, એ નાચે પહેરીને, એટલે એ શોપિંગ કરવા આવ્યા હતા એટલે આવ્યા છે.
દેખાડ.
અને મારે તો જવાનો ટાઈમ મળ્યો જ નથી એટલે મેં કાંઈ લીધું નથી. આ દાંડિયા લીધા છે, સરસ. ચાલો તમે બધે બધી રહેજો વ્લોગમાં. બસ તો આજે તો એક પરમનન્ટ સ્ટ્રેટની અપોઇન્ટમેન્ટ હતી અમારે, તો એ અત્યારે ચાલુ છે કામ. તમારે બધાએ પણ કરાવવું હોય તમે આવી શકો છો. જો એટલી લેન્થ હોય તો ત્રણ હજારમાં તમારા થઈ જાય પરમનન્ટ સ્ટ્રેટ. અને નવરાત્રિ ચાલુ છે તો તમને કોઈને પણ તૈયાર થવું હોય તો તમે આવી શકો છો. અને જો અહીંયા આવી ગયા રાણીબેન, રાણીબેનને આજે જવું છે રમવા નવરાત્રિમાં, તો એ આજે આવ્યા
રાનીબેન, મેં અહીંથી જ બ્લોગ ઉતારી લીધો. આવી ગયા, આવો.
આવી ગયા.
છે અહીંયા તૈયાર થવા માટે.
મારે મોડું તો થાય જ ને અડધી કલાકનું. તમને હું પાછું કહું તો મારો ટાઈમ જ હોય કે હું સાડા પાંચ સાડા પાંચે આવી ગયો, તમને ખબર જ છે મારો ટાઈમ.
તો બસ જો એ આવી ગયા. એટલે હું કહું અડધી કલાક મોડું થયા, ફોન કરી લાવું.
હું કલાક
ચાલો, રાણીબેનનું આઉટફિટ આજે સરસ દેખાયો.
સિમ્પલ છે,
પણ
ખાસ
આ તો આ બસ આ તો નવરાત્રીમાં તો આવા જ પહેરતા હોય ને,
નવરાત્રીમાં તો આવા જ પહેરતા હોય, પછી ઓલા બહુ હેવી થઈ જાય તો આપણે રમી ના શકીએ.
રમવાની મજા ના આવે. આ મસ્ત છે, green, dark green, light green ના એમાં ઓર્નામેન્ટ આ છે ને.
હમ એટલે હમ હા, અહીંયા શ્રી ડ્રેસીસમાંથી.
સારું, ક્યાંથી લઈ આવ્યા? શ્રી ડ્રેસીસમાંથી.
હા, બે લીધી, એકમાં નણંદને તૈયાર થવાનું, એને એકમાં પહેરવાની છે, પણ એને સફેદ કલરની છે.
સરસ. ચા હા,
મારી આ છે. મેં આમાં ચુંદડીની આ પા ચુંદડી જોઈને જ આ પાડી મેં કામ ગમી ગઈ.
મસ્ત છે ચુંદડી. જો કોઈને લેવા હોય તો આ શ્રી ડ્રેસીસના ચોલી છે, તમે અહીંયા કોન્ટેક્ટ કરી શકો.
હા
સારું, ચાલો રાણીબેન હવે તૈયાર થઈ જાય. આજે તમારે સિમ્પલ થવું ને?
હા, સિમ્પલ જ.
ક્યાં રમવા જવાના તમે?
આજે અમારે જવાનું છે બગોદર.
વાહ, સરસ.
કાલે બખોલા ગયા હતા. એક દી મેં કાસલમાં ટ્રેડિશનલ પહેરીને ગઈ હતી, એ તો જોઈ જ હા તમે.
જોયું તું હો. સારું સારું, ચાલો તો હવે.
લીલી બંગડી સારી લાગે ને?
હા, તે લીલી તો ડાર્ક ગ્રીન હો.
જો મારી પાસે આ છે, આ છે, આ સારી લાગશે ને?
હા, બસ પરફેક્ટ, સરસ.
પરફેક્ટ જ છે. હું કહું તો પછી બીજું શું પહેરવું આ હે ને, એટલે પછી મેં બીજું કઈ ના ગોઈ.
ના ના, સરસ.
મને હાથમાં આવી ગયો એટલે યાદ આવી ગયું, નકર તો યાદ ના આવે, અડધો યાદ આવે ને અડધો ભૂલી જાવ.
હા, સરસ છે.
અહીંયા જ રાખી દઉં. બાકી તો આપણે સિમ્પલ જ થવું એટલે કઈ ખાસ થવું
આજે સિમ્પલ થવું છે એટલે. હા, અમારે છે નોરતાવાળી છોકરીઓ પછી આવે છ સાડા છ વાગે, એ પેલા તમને કરી દઉં ને, કેમ કે પછી બે ભેગા ભેગા ન થાય એટલે.
પછી ઉપાધિ નહીં તમારે. હા, ભેગું ના પહોંચી.
સારું, તો ચાલો હવે રેડી થઈ જાય પછી તમને મળશું. અને આજે તો અમે કંઈ ફોટોશૂટ માટે નથી કરતા, રિયલ રમવા જાય છે એના માટે જ કરીએ છીએ. એટલે તમને એમ થતું હોય કે ખાલી એડવર્ટાઇઝ માટે જ કરે છે આ, તો એવું નથી.
હા હા
આજે જો એને સારું લાગ્યું હોય તો જ ક્યાંક જવા માટે તૈયાર થવા આવ્યા હોય.
હા, ના મને આજ સારું લાગ્યું એટલે મેં ફોન કર્યો તમને. તમારું જ યાદ આવ્યું, હાલો ફોન કરો, પણ એમાં મને એવું થાય કે પછી બિચારાઓને હેરાન કરવા નવરાત્રીમાં એક તો
ના ના, હેરાન શું એમ, ભલે સારું તમે આવો તો અમને મજા આવે.
નવરાત્રીમાં એક તો તમારે અત્યારે ઓર્ડર ન હોય એટલે મને એવું લાગે.
ના, જેમ વધારે માણસો આવે ને એમ વધારે અમને ગમે.
હમ, સારું લ્યો.
સારું, તો ચાલો હવે આપણે મળીએ પછી, રેડી કરી લે રાણીબેનને, પછી ફૂલ લુક જોજો તમે. તો આ છે અમારું બિહાઇન્ડ the scene look. એક બાજુ અમારે ચાલે છે પરમનન્ટ થ્રેડ, એક બાજુ પડ્યા છે બધા કપડાં, મેકઅપ, અને બસ જો આ બધા કપડાને બધું પડ્યું છે બધું.
એક બાકી છે. આગળી થઈ જાય.
આજે રાણીબેનને સાવ નેચરલ લુક આપ્યો. આ પિયલ જાટા મારે છે.
સારું સારું. હું થઈ ગઈ ને તૈયાર, જો કેવી લાગા?
હજી તો આપણે હેરનું બાકી છે. આજે આપણે એને ફેસમાં સાવ નેચરલ લુક આપ્યો છે અને હેરમાં સાવ નેચરલ આપ્યું છે, એટલે સાવ મસ્ત લાગે અને નેચરલ લાગે.
હા, આમ તો ચોલી પોલી ફરી ફરી રમવા તો વાંધો નહીં આવે. પેલા તો એમ લાગતું રમી નહીં શકું તો, પણ હવે કર્યા પછી એમ લાગે કે ના ના, ફરી ફરી વાંધો તો નહીં આવે લગભગ તો.
હા, સારું, તો ફાઇનલ લુક માટે બધા બની રહેજો.
હા, સેટ પહેર લઉં, બુટી પહેરી લઉં, આ કાઢી નાખું.
હો, સો પ્રિયલ તૈયાર થઈ ગઈ, રાણીબેન તૈયાર થઈ ગયા.
હું તો આરામમાં છે, હવે મારા ફોટોશૂટ નો વારો આવે ત્યાં સુધી હું એક બે ઝોલો માર લઉં, નીંદર થઈ જાય રાતે, મારે કઈ વાંધો ના આવે. રમી રમીને થાકી જાવ.
હા, એ સાચી વાત છે.
સાચી વાત ને? હું કયો ને કહું ફોટાશૂટ કરવા, ફોટોશૂટ કરવા, હું તો થાકી ગઈ ફોટોશૂટ કરી.
અમારે વા સ્ટ્રેટ ચાલુ છે એટલે થોડીક વાર રાણીબેનને વેટ કરવો પડ્યો. અને પ્રિયલને જવાનું છે, કેમ કે એને કોમ્પિટિશનમાં જવાનું છે, એટલે આઠ તો વાગી ગયા.
કબાટ ઉપર બેઠી.
બસ હવે હમણાં ફોટોશૂટ કરી લેશું. હા, રાણીબેન તૈયાર થઈ ગયા છે.
ફાઇનલી હું તૈયાર થઈ ગઈ. કેવું છે એ કમેન્ટ કરજો, કેવી લાગે લાગુ મારા માટે.
સરસ નેચરલ છે આજે તો.
હા, આજે તો એટલું અમારે કઈ મેકઅપ છે નહીં, એટલે એમ લાગે નથી મેકઅપ કર્યું. કમેન્ટ ના કરતા. જો આજે અમે છે ને સાદા સિમ્પલ તૈયાર થયા, કેમ કે નવરાત્રીમાં તો સ્પેશિયલ સાદું સિમ્પલ જ હોય, એટલે મારા માટે તો હું મસ્તી નહીં તૈયાર થઈ.
હા.
તમને કેવું લાગે ને ફાઇનલ એ ખબર નહીં કા.
હમ જો માથામાં સાવ સિમ્પલ એક એક પટ્ટી લીધી છે આપણે.
હા, પાછળ આખા વાળ ખુલ્લા છે.
પાછળ પડો તો રાણીબેન, જો એવી રીતે.
હાવ સિમ્પલ ને સાદું ને સિમ્પલ છે, એટલું બધું કાંઈ એવી નથી, કેમ કે નવરાત્રીમાં તો આવું જ હોય, એટલે નવરાત્રી માટે તૈયાર છે.
ચાલો, તમે રાણીબેનનો આ ફૂલ લુક તમે બધાએ જોઈ લીધો. કમેન્ટ કરજો કેવા રે તમે લાગ્યા.
હા, બે ત્રણ.
અને બસ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.
બાય.
અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હા, જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો, જેમ મને અમારા ચેનલને શેર કરજો. આપણે તો આવતા બ્લોગમાં બેન મળશે. ચલો, બાય.